તો કેમ છો વાલા મિત્રો, મજામાં ને? ફરી એકવાર સ્વાગત છે તમારો અમારા વિડીયોમાં. તો આજે સવારના ઉઠ્યા તો વાતાવરણ તો એવું સરસ હતું કે અમે બધા તો બહાર ઊભા રહીને વાતાવરણની મોજ માણતા હતા અને આર્યન પણ તૈયાર થઈને વાતાવરણની મોજ માણતો હતો. પછી તો અમે બધા અંદર ગયા, કેમ કે બહુ લેટ થઈ રહ્યું છે ને, તો હવે હાલો નાસ્તો કરી લઈએ. પછી ભાઈ લોકોએ સ્કૂલે જવાનું એમ કરીને આર્યને મને એ વિડીયોમાં લઈ લીધી, મારે નહોતું આવવું તો પણ. પછી અમે તો મસ્ત નાસ્તો કરવા બેસી ગયા બધા. મમ્માએ તો મસ્ત મજાના ચાય ને થેપલા બનાવ્યા હતા અને આયુષ ચાળા કરતો હતો કે મારે ચાયને થેપલા નથી ખાવા. પછી એણે તો બધા ચાયને થેપલા ઉપાડી લીધા, જાણે એ એકલા જ ખાઈ જવાનું હોય એવી રીતે. પણ એકલો તો ન ખાઈ શકે ને આટલા બધા ચાને થેપલા. પછી તમે બધા શાંતિથી નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તો કરીને પછી મારા બે ભાઈ લોકો સ્કૂલે જવા નીકળી ગયા. પપ્પા એમને ફોર વ્હીલમાં સ્કૂલે મૂકવા જઈ રહ્યા છે, કેમ કે એ લોકો ત્રણ જણ તો સ્કૂટી પર ના આવી શકે ને એટલે. પછી ઓલું કાળું કૂતરું તો એમ જોઈ રહ્યું હતું કે એણે પણ સ્કૂલે ભણવા જવું હોય એવું લાગતું હતું. પછી તે પણ ગાડી હાથે જવા લાગ્યું, જાણે મને બેસાડી લ્યો, મને બેસાડી લ્યો એમ કહેતું હતું. પછી સાંજ પડી ત્યાં મમ્માએ કીધું કે જાઓ બે જણ દુકાને. તો એ લોકો તો મસ્ત એ લોકોના ચોપડા લઈને દુકાને જવા નીકળી ગયા હતા. શૂઝ વૂઝ પહેરીને જતા હતા બેવ જણ. પછી તે લોકોએ મમ્માને બાય કર્યું ને નીકળી ગયા. અને સાંજ પડતા તો મમ્માએ મસ્ત મજાની ઈડલી બનાવી હતી, બહુ જ ટેસ્ટી હતી ઈડલી. અને ચટણી એ બનાવી હતી ટેસ્ટી ટેસ્ટી. ઈડલી સાથે સારી લાગે ને ચટણી. એક હતી વેજીટેબલ્સ વાળી અને એક હતી સાદી. મારા પપ્પાને વેજીટેબલ વાળી ઈડલી ઓછી ભાવે એટલે, પણ ખાવામાં બહુ જ ટેસ્ટી હતી. તો મિત્રો, તમારે અમારા આવા જ વધુથી વધુ વીડિયો જોવા હોય તો અમને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.